પોરબંદરમાં થર્ટી ફર્સ્ટ પહેલા બે કરોડથી વધુની રકમના દારૂ પર બુલડોઝર ફરી વળ્યું છે, જેમાં દેશી વિદેશી દારૂના નવસો ગુનાહનો મુદ્દામાલ ઇન્દિરાનગરના દરિયાકાંઠે નાશ કરાયો હતો. નવા વર્ષની ઉજવણી એટલે કે થર્ટી ફર્સ્ટ પૂર્વે પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત બનાવવાના ભાગરૂપે એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં છેલ્લા સમયગાળા દરમિયાન વિવિધ દરોડામાં જપ્ત કરવામાં આવેલા દેશી અને વિદેશી દારૂના કુલ રૂપિયા બે કરોડ અઢાર લાખ ઓગણત્રીસ હજારની કિંમતના જથ્થાનો જાહેરમાં નાશ કરાયો છે. પોલીસ દ્વારા વિદેશી દારૂની કુલ છોતેર જેટલા ગુનાહો હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી. આ દરોડા દરમિયાન પોલીસને પેટીબંધ વિદેશી દારૂની કુલ અઠ્યાવીસ હજાર ત્રણસો સુડતાલીસ બોટલ હાથ લાગી હતી. આ જપ્ત કરાયેલા વિદેશી દારૂનો નાશ કરાયો છે. તો માત્ર વિદેશી જ નહીં, પરંતુ દેશી દારૂની બદીને ડામવા માટે પણ પોરબંદર પોલીસે કમર કસી છે, જેમાં પોલીસ કાર્યવાહી દરમિયાન દેશી દારૂના વેચાણ અને હેરાફેરીના કુલ આઠસો ને ચોવીસ ગુના નોંધાયા હતા, જેમાંથી અગિયાર હજાર પાંચસો ચાર લીટર દેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો, તેનો પણ નાશ કરાયો છે.
આજે કેટલો દારૂ નાશ કરવામાં આવ્યો, કેટલી રકમનો દારૂ છે એ નાશ કરવામાં?
અ, આજરોજ પોરબંદર જિલ્લા અ, પોલીસના ટોટલ ત્રણ ડિવિઝન, સિટી, ગ્રામ્ય અને રાણાવાવ, આ ત્રણ ડિવિઝનના થઈને અ, દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂ, જે પૈકી દેશી દારૂના કુલ આઠસો ચોવીસ ગુના, જે દારૂની કુલ કિંમત ત્રેવીસ લાખ સાતસો ને સાઠ રૂપિયા અને વિદેશી દારૂના કુલ છોતેર ગુના, ટોટલ બોટલોની સંખ્યા છે અઠ્યાવીસ હજાર ત્રણસો સાડત્રીસ અને કિંમત થાય છે એક કરોડ પંચાણું લાખ અઠ્યાવીસ હજાર. ટોટલ થઈને દેશી અને વિદેશી દારૂ બંને થઈને કુલ બે કરોડ અઢાર લાખ ઓગણત્રીસ હજાર રૂપિયાના પ્રોહિબિશન મુદ્દામાલનો આજે નાશ કરવામાં આવેલો છે. અ, પોરબંદર જિલ્લાના જે ત્રણ ડિવિઝન છે, સિટી ડિવિઝન, ગ્રામ્ય ડિવિઝન અને રાણાવાવ ડિવિઝન, આ ડિવિઝનના અ, તમામ પોલીસ સ્ટેશનનો અત્યારે એક સાથે આ પ્રોહિબિશન મુદ્દામાલનો નાશ કરવામાં આવેલો છે.
નવા વર્ષના સેલિબ્રેશન દરમિયાન દારૂની રેલમછેલ અટકાવવા અને અસામાજિક તત્વો પર લગામ કસવા માટે પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજાની સૂચના મુજબ આ કાર્યવાહી કરવામાં આવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.